આ વિડીયો મિત્રો ધ્યાનથી જોઈ લેજો. ખરેખર આ વિડીયોના કારણે જ કિંજલ દવેની નવરાત્રિ બગડી છે અને હાલમાં મોટી મુસીબતમાં છે. આ મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જુઓ એટલે તમને ખબર પડી જશે કે આખરે મેટર શું છે. તો ચલો આપણે વિડીયોની અંદર જાણી લઈએ. તો મિત્રો, ચાર ચાર બંગડીવાળી ગીતથી વાયરલ થયેલા લોક કલાકાર એવા કિંજલ દવેને તમે જાણતા હશો અને હાલમાં મિત્રો નવરાત્રિની અંદર તેઓ સ્ટેજ પર સારું એવું પરફોર્મન્સ આપતા હોય છે, ત્યારે જ મિત્રો એક મોટી આફત આવીને પડે છે કિંજલ દવે ઉપર અને એનાથી જણાવ્યું છે કે મિત્રો તેમને કેસ પણ થઈ શકે છે અને જેલની અંદર પણ જવું પડે છે. તો ચલો આપણે જાણી લઈએ કે આખરે કેસની અંદર મામલો શું છે અને શાના કારણે આટલા મોટા મોટા ડિસિઝન લેવાય છે. તો મિત્રો, વાત કંઈક એમ છે કે હું તમને આગળ એક ફોટો બતાવું, તે ફોટો જાણી તમે જુઓ ધ્યાનથી કે આ ફોટોની અંદર મિત્રો કિંજલબેન દવે જે કપડાં પહેર્યા છે એ કપડાની પાછળ શ્રી કૃષ્ણનો ફોટો હોય છે. હા મિત્રો, કિંજલબેન દવે આમ તો નોર્મલ કપડાં પહેરતા હોય છે અને ઘણા બધા સારા એવા સંસ્કારની અંદર રહેતા હોય છે. આ પણ એક સંસ્કારનો જ વિડીયો છે, પરંતુ તેમની ભૂલ એટલી છે કે તેમની કપડાં પાછળ છે એ ફોટો મિત્રો શ્રી કૃષ્ણનો છે. હવે તમે ધ્યાનથી જોઈ લો, ફોટો આવી ગયો. આ ફોટાના કારણે કોઈકે કાર્યવાહી કરવાનું કહ્યું છે કે ભાઈ આ ભગવાનનું અપમાન કર્યું કહેવાય, શ્રી ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનનું અપમાન કર્યું છે, એના કારણે જ કિંજલબેન દવેને જેલની અંદર જવું પડશે. મિત્રો, હવે જવું તો નહીં પડે જેલની અંદર તો, પરંતુ મિત્રો મોટી મોટી કાર્યવાહીને ડિસિઝન લેવાય છે, જેવા કે કિંજલબેન દવે હવે મિત્રો ચાર ચાર બંગડીવાળું ગીત ગાઈ નહીં શકે અને મિત્રો નવરાત્રિની અંદર તેમને મર્યાદાની અંદર રહેવું પડશે, કારણ કે મિત્રો શ્રી કૃષ્ણનું અપમાન કર્યું એવું કહેવાય છે. શું ખરેખર મિત્રો આ કિંજલ દવે શ્રી કૃષ્ણનું અપમાન કર્યું? આવા કપડાં પહેરાય કે ના પહેરાય કોમેન્ટની અંદર જણાવજો. બાકી કિંજલબેન દવે જેલની અંદર તો નહીં જાય, પરંતુ નાના મોટા કેસો ચાલતા રહેશે.